સરહદી વિસ્તારના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને કામ કરી રહ્યા છે. આ વિસ્તાર સરહદી વિસ્તાર છે અને આ સરહદી વિસ્તાર એવો વિસ્તાર છે કે બધા જ પ્રયોગો અહીં થાય હરીલાલ. બેન બરાબર ને? અને બધા જ પ્રયોગોમાંથી તમે સફળ થયેલા બધા કાર્યકર્તાઓ છો. પુનઃ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમે ખાસ ગઈકાલે જે સંમેલન યોજાયું આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને, કાર્યક્રમ અમીરભાઈ ને જોડવાનો કાર્યક્રમ હતો. શશિકાંતભાઈ પ્રમાણે ભૂદેવો બધા બ્રાહ્મણ સાથે, બધા ભૂદેવો ભાજપ સાથે જ હતા બ્રાહ્મણો, પણ આ પક્ષ ચૂંટણી લડ્યા એટલે આમાં જોડાયા, ફરી પાછા બધા આવી ગયા. પણ હાથે હાથે બધા સમાજના લોકો હતા. હે, એટલે તમારી વાત નથી, તમારી વાત નથી, પણ જે હાથે ગયા હતા એની વાત છે. ભાઈ એમને કહેવા દો, બોલવા દો, કઈ વાંધો નથી.
10 કાર્ય 15 કાર્યકર્તાઓ હતા.
હા,
મહેનત કરી કે નથી કરી? તો પછી એક જ વાત.
એટલે એકલા બ્રાહ્મણો નતા ભાઈ, બધા જ સમાજના લોકો હતા, અઢારે આલમના લોકો હતા. અને કાલનું સંમેલન જે થયું ને એને તમે આખા લોકસભાની અંદર આખી હવા બદલી નાખી. એટલે ઘણી બધી જગ્યાએ એની અસર પણ થાય. અને વાવ વિધાનસભામાં જ્યારથી ઇલેક્શન જાહેર થયું ત્યારથી જોઈ રહ્યા છે કે સૌ પ્રથમ તો સુઈગામમાં પણ એક જોડવાનો કાર્યક્રમ થયો. માલધારી સમાજ દ્વારા પણ જાહેરમાં સમર્થન થયું.
અહીં ભાભરની અંદર પણ વિકાસના કામોના લોકાર્પણના કાર્યક્રમો થયા. આ બધા જોતો એવું લાગે છે કે આ વખતે વાવ વિધાનસભા કંઈક અલગ કરવા માગે છે. શું લાગે છે? આમ વાવ વિધાનસભાના બધા આગેવાન કાર્યકર્તાઓ બેઠા છો, ટુ વે જેવું જ કરીએ. પ્રધાનજી,
વિધાનસભા સાહેબ આમના પેલા તમે ધાર્યા બારી લીડ આપશે.
એટલે ધારવાનું તમારે જ છે, અમારે કઈ ધારવાનું જ નથી.
સાહેબ, વારંવાર આમ તો સાહેબ સ્ટેજમાંથી થાય જાહેર કે 1 લાખ લીડ આપશે, 1 લાખથી વધારે લીડ મળશે.
હરદાનજીનો ભાઈ ભાવ છે કે 1 લાખની લીડ. હા, શું કહો છો? લક્ષ્ય ઊંચું.